આદરણીય સંત શ્રી, આદરણીય સાંસદ માન્ય ભરતસિંહજી, માન્ય અજમલજી, મંચસ્થ સર્વે આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો, યુવાન મિત્રો, આજનો દિવસ પૂજાની દ્રષ્ટિએ શુદ્ધિકરણનો દિવસ હોય છે. કોઈ પણ સત્કર્મ કરવાનું હોય, પૂજા કરવાની હોય મહાદેવજીની, તો આપણે બધા એવું માની ના લેવાય કે આપણે બધા લાયક છીએ. એટલે આપણી તનની શુદ્ધિ, મનની શુદ્ધિ, આ બધું કરવાનું સંત મહાત્માઓ આજે શુદ્ધિકરણની પ્રક્રિયા કરશે અને શુદ્ધિકરણ થશે પછી આપણી પાત્રતા પૂજા કરવા માટે પણ ઊભી થઈ શકશે. સંસારમાં લાયકાતો નક્કી કરવા માટે ની જે કોઈ પણ માથાકૂટો ચાલે છે, એ માથાકૂટો આખા વિશ્વમાં હોય છે. હમણાં મારા પુત્રના લગ્ન હતા, એમાં માન્ય સાંસદ માન્ય ભરતસિંહજીએ હાજર રહ્યા હતા. અમેરિકામાં કોઈ ખેતર લેવું હોય કે ઘર લેવું હોય તો ત્યાં આગળ જે બેંકવાળો રૂપિયા આપતો હોય ને, એ બેંકવાળો રૂપિયા આપવાની સાથે બેંકવાળો પોતે, એટલે કે બેંક પોતે ટાઇટલ ક્લિયરન્સ કંપનીનું ઇન્સ્યોરન્સ ભરે. એટલે કે આ જમીન ચોખ્ખી છે કે નથી એનું પ્રીમિયમ ઇન્સ્યોરન્સની એની વીમા કંપની અને વીમા કંપનીનું પ્રીમિયમ ભરે. હમણાં તો મારે જેલોમાં વધારે રહેવાનું થાય છે. જેલમાં 80% લોકો તો બાપડા આ વાડો સાચો છે કે ખોટો છે નક્કી કરવામાં જેલમાં છે. 80% લોકો એમના ખેતરની જમીનનો વાળો પિતરાઈ ભાઈઓ હાથેનો સાચો ખોટો નક્કી કરવામાં જેલોમાં છે.
ફર્સ્ટ વર્લ્ડ કન્ટ્રીઝ ને થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ, ત્રીજા વિશ્વના દેશ તરીકે આપણે પ્રથમ ફર્સ્ટ વર્લ્ડ કન્ટ્રીઝની હરોળમાં ક્યારે પહોંચી શકીએ? જ્યારે આપણી કામકાજ કરવાની, વહીવટ કરવાની, સંચાલન કરવાની વ્યવસ્થાઓ એ લોકશાહીના માધ્યમથી જે કંઈ પણ આપણે ઉપલબ્ધ થઈ હોય એને પૂરેપૂરી પારદર્શક કરી શકીએ. પારદર્શક કરી શકીએ તો જ આપણે વિશ્વની પ્રથમ હરોળના દેશ તરીકેનું ગૌરવ આપણે મેળવી શકીએ. કારણ કે લાયકાત જો આપણા દેશના યુવાનોને આપણા દેશમાં નથી તો આ બધા યુવાનોની લાયકાતો અમેરિકામાં કેવી રીતે ઊભી થઈ જાય છે, કેનેડામાં કેવી રીતે ઊભી થઈ જાય છે, ઓસ્ટ્રેલિયામાં કેવી રીતે ઊભી થઈ જાય છે? આ બધાને સારી તકો જો બધે મળી શકતી હોય તો ક્યાંક ને ક્યાંક લાયકાત નક્કી કરવાની આપણા બધાની પદ્ધતિઓ. એક પોલીસવાળો ભાઈ આવડું મોટું પેટ લઈને ફરતો હોય, આમ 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 કરતો, એટલે આ તારી પોલીસની ભરતીમાં થઈ 20 વર્ષ થયા, અત્યારે તું હેડે નહીં શકતો, એ તું ચોરના પાછળ દોડી શકીશ એની તારી લાયકાત શું? અને શારીરિક સિવાય તો કોઈ પરીક્ષા લેતા નથી પોલીસની ભરતીમાં. આ લીધેલી પરીક્ષા દર વર્ષે રિન્યુ કરવી પડે. આજે અમેરિકામાં કોઈ ડોક્ટર હોય તોય દર વર્ષે રિન્યુઅલ, વકીલ હોય તોય, અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મારો દીકરો છે તો એનું રિન્યુઅલ લાગે. અહીંયા તો નેતા થઈ જાય તોય આખી જિંદગી કશું રિન્યુ ના કરવું પડે, અને નોકરી અધિકારી થઈ જાય તોય કશું રિન્યુ ના કરવું પડે. મને ગુરુજી, હું માનું છું ને સમજુ છું ત્યાં સુધી ચૌધરી પરિવાર ઈચ્છે છે કે કંઈક રિન્યુઅલ થાય. એમણે જે કંઈ પણ લેખાજોખા આ એક મહાયજ્ઞ કરતા પહેલા મેં સાંભળ્યું 225 જેટલા નાના યજ્ઞો વર્ષ દરમિયાન કર્યા છે.
તો એમની લાયકાત, એમની પાત્રતા મહાદેવજીના દરબારમાં, ભગવાનના દરબારમાં યોગ્ય રીતે તુલવાય એવું માન્ય સ્વામીજી આપ પ્રયત્ન કરશો તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે એનું પરિણામ આવી શકશે. ખૂબ ભાવથી, પ્રેમથી આવા એક ધાર્મિક પ્રસંગમાં લાભ મળ્યો. માન્ય સવજીભાઈ, રામભાઈ, તમે બધાએ તારીખે મને એવું લાગે છે કે એવી રીતે નક્કી કરી છે કે જ્યારે દેશમાં રામલલ્લાનો જન્મ થવાનો હોય એ જોગાનું જોગ એ તારીખના આપણી તારીખ બંને એક થાય છે. તો હવે આપણે ઈચ્છીએ કે આખા દેશમાં માન્ય ભરતસિંહજી તમે રામ રાજ્યનું પણ સ્થાપના કરો એવી આપને શુભેચ્છાઓ પાઠવી વિરમીશ. ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.